શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરની સાધારણ સભા યોજાઈ. રાધનપુર તાલુકાના ઇન્દ્રનગર નવા ગામ ખાતે આવેલ પ્રમુખ માધુભાઈ પ્રજાપતિના ફાર્મ હાઉસ ખાતે શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરની આજરોજ તારીખ 1/3/2025 શનિવારના રોજ સવારે સાધારણ સભા યોજાઈ. શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરના મંત્રી પ્રહલાદભાઈ બી પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મિટિંગની રૂપરેખા રજૂ કરી. સભાના અધ્યક્ષ ડીડી પ્રજાપતિની નિમણૂક સાથે આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાધનપુરના પ્રમુખ રસિકભાઈ એન પ્રજાપતિ, મંત્રી નાથુભાઈ પ્રજાપતિ સહિત સમાજના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં 23માં સમૂહ લગ્નના હિસાબો વાંચી સંભળાવેલ, જેને સભાએ બહાલી આપેલ. સૌ સાથે મળી સમાજનો વિકાસ થાય તે માટે પ્રયત્ન કરવા જણાવેલ. આગામી 24માં સમૂહ લગ્નમાં જ્ઞાતિ ગંગાએ ખભે ખભો મિલાવી સાહ સહકાર આપવા ચર્ચાઓ કરવામાં આવી. તેમજ જૂની કારોબારી યથાવત રાખવાની ચર્ચાઓ થતાં જૂની કારોબારીમાં પ્રમુખ માધુભાઈ એમ પ્રજાપતિ ચલવાડા, ઉપપ્રમુખ અશ્વિનભાઈ એ પ્રજાપતિ ગાંજીસર, મંત્રી પ્રહલાદભાઈ બી પ્રજાપતિ ઊણ સહિત દરેક સભ્યો યથાવત રહેતા ઉપસ્થિત મહેમાનોએ તાળીઓના ગડગડાટથી કારોબારીને વધાવી. ગુજરાત સમસ્ત પ્રજાપતિ સમાજ પાટણ જિલ્લાના પ્રમુખ મંજીભાઈ પ્રજાપતિ એલબી પ્રજાપતિએ પ્રાસંગિક પ્રવચન કર્યું. પ્રમુખ માધુભાઈ પ્રજાપતિ તરફથી આપવામાં આવેલ ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. પ્રમુખ માધુભાઈ પ્રજાપતિ ઇન્દ્રનગર નવા ગામ ખાતે આવેલ ફાર્મ હાઉસમાં પધારી ભોજન પ્રસાદ લેવા બદલ દરેકનો આભાર માન્યો. આ પ્રસંગે વાસા પરગણાના પ્રમુખ ગોવિંદભાઈ પ્રજાપતિ, મંત્રી ભાવાભાઈ પ્રજાપતિ, ઊણ પરગણાના પ્રમુખ ગોરધનભાઈ પ્રજાપતિ, તેરવાડા પરગણાના પ્રમુખ સોમાભાઈ પ્રજાપતિ, મંત્રી લાલાભાઈ પ્રજાપતિ, ત્રિભુવનભાઈ પ્રજાપતિ સરકારપુરા, કેસાભાઈ પ્રજાપતિ વડનગર, સુરેશભાઈ ઓઝા, દશરથભાઈ પ્રજાપતિ વડનગર, લક્ષ્મણભાઈ પ્રજાપતિ એલબી, પ્રહલાદભાઈ પ્રજાપતિ અરજણસર, રાધનપુર છાત્રાલયના ગૃહપતિ જગદીશભાઈ પ્રજાપતિ સહિત વિશાળ સંખ્યામાં શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.